હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે છું હું મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને આજે છે સોમવાર. તો આજે આપણે લાલ ડુંગળીની લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છે, બરોબર? તમે જોઈ શકો છો એકવાર આવકનો નજારો, આખું આ યાર્ડ ભરાઈ ગયું છે મહુવાનું, આમ જોઈ શકો છો. આપણે લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છે લાલ ડુંગળીની, બરોબર? તો શું ભાવ છે શું નહીં બધું તમને જાણવા મળશે, તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા અપડેટ મળતા રહે આ ચેનલમાં. ને વિડીયોને એન્ડ સુધી જોજો. ચાલો જી.
70 રૂપિયા 3 70 70 રૂપિયા બોલભાઈ 71 62 72 73 74 75 75 રૂપિયા 3 75 75 75
ઉભા રહો સાહેબ, ઉભા રહો. હાલો, માલ સુપર છે,
75 રૂપિયા 3 75 76 73 8 8 79 80 80 રૂપિયા
ઉકલ છે. લાવો લાવો, 168.
80 81 82 83 84 84 રૂપિયા 3 84 ત્રણ વાર પિરામિડ 3 84.
384માં ગઈ.
એ ભાઈ, 384 પિરામિડ. અરે હું તો હારું નીકળે, હું છે તમે જોવો તો ખરા, માલ તો જોવો. લે, એવું તો બધાયમાં છે.
પાકલ છે 10 દિન.
લાવો ભાઈ, ઠેલી લાવો, હાલો.
હા હા
અરે એવું જ છે, પિરામિડ છે સરખું જુઓ. આમાં કઈ થોડું કોઈ જુઓ.
બરાબર.
હાલો ભાઈ, આની પાસે હું ફેર થઈ ગયો જો.
આમ જોઈ લો, હવે આપણે ન્યાય કરી નાખો દાદા.
આમાં ક્યાં ફેર છે ભાઈ?
હવે આ જોઈને ડિમાન્ડ આપો ભાઈ.
લાવો ઠેલી લાવો.
352 રૂપિયા બોલભાઈ 3 52 52 રૂપિયા બોલભાઈ 53 54 50 56 58 59 59 રૂપિયા 359 59. દાદા રાખજો સાઈડમાં, નહીતર આવી નથી આગળ કોઈ ખુશ કરશે.
હા હા, લ્યો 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 લ્યો, હાલો લાવો.
60 રૂપિયા 308 61 22 3 6 5 8 68 69 69 રૂપિયા 3 69 69 રૂપિયા બોલભાઈ 369 69 70 રૂપિયા 71 71 રૂપિયા 3 72 73 74 75 76 77 77 રૂપિયા 3 77
માલ તો જો હું કર સારું છે ભાઈ.
આવવા જો ને તમ તારે, પણ હું ક્યાં ના પાડું?
78 78 રૂપિયા 3
હવે
માલ
78
જ ને મારે
જો,
78 રૂપિયા.
આમાં તો થેલી આવવા દે.
હા જોઈએ
હા બસ,
આમ જો રેડી છે માલ, જો માલ હુકલ છે.
એક પગમાંથી લઈ લો તો પગમાંથી.
આ હુકલ માલ છે, જો જો તો ખરા.
હા હા, ભલે પગ. હું છું સાહેબ?
78 79 80 81 81 રૂપિયા 82 82 રૂપિયા 83 83 રૂપિયા 3 83 ત્રણ વાર સીધી.
આ 19 81 83.
80 રૂપિયા ભાઈ.
383માં ગઈ ગાઈસ, 383 લાલ લાડવો.
કાચો ભૂલતો નહીં ભાષી.
51 રૂપિયા 351 51 રૂપિયા બોલભાઈ 3 51 51 રૂપિયા બોલભાઈ 52 52 રૂપિયા 352 52 રૂપિયા બોલભાઈ 3 52 52 રૂપિયા 352 52 રૂપિયા બોલભાઈ 53 54 58 60 61 60 60 રૂપિયા 3 ચુમ્મો ચુમ્મો 84 કરવા કોઈના 74 રૂપિયા 3 ચુમ્મો 75 76 8 78 78 રૂપિયા 3 78 78 રૂપિયા 79 79 રૂપિયા 80 81 82 83 84 85 ભાઈ અકબર 86 નેવાસી નેવું એકાણું 91 રૂપિયા ત્રણ 91 ત્રણ વાર મનહર ત્રણ 91
391માં ગઈ ગાઈસ.
352 52 રૂપિયા બલભાઈ ત્રણ 52 52 રૂપિયા બલભાઈ 352 52 રૂપિયા બલભાઈ ત્રણ 52 22 રૂપિયા ત્રણ 22 22 રૂપિયા બલભાઈ ત્રણ 22 22 રૂપિયા બલભાઈ 23 24 25 30 32 35 36 38 40 40 રૂપિયા ત્રણ 40 41 41 42 43 44 45 46 48 મેહુલભાઈ 48 રૂપિયા ત્રણ 48 49 50 52 53 54 55 56 58 59 60 51 60 રૂપિયા 51 62 રૂપિયા 100 5 6 67 67 રૂપિયા ત્રણ 67
367માં ગઈ ગાઈસ નીચેની મુજબ.
32 35 36 38 40 50 52 52 રૂપિયા 53 52 રૂપિયા ત્રણ 52 ભાઈ 52 53 54 58 59 59 રૂપિયા ત્રણ વાર પાયસ ત્રણ 59 રૂપિયા ત્રણ 72 80 80 રૂપિયા બલભાઈ ત્રણ 80 81 રૂપિયા ત્રણ 81 82 83 84 85 86 89 90 92 95 96 99 400 400 રૂપિયા 400 400 રૂપિયા બલભાઈ 400 1 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 11 12 12 રૂપિયા
359માં ગઈ.
સારું છે.
ત્રણ વાર ભાઈ 412
412માં ગઈ ગાઈસ. સુપર ક્વોલિટી લાડવો.
30 40 ગણે. હાલો 50. આપણું પાકું હોય તમ તારે. આ મિક્સ છે, 124 ગટા છે. અહીંયા જોઈ જાવ નહીં
50 50
50 કીધી. 30 40 જ છે. 124 થેલી છે બેયથી.
300 રૂપિયા 300 300 રૂપિયા બલભાઈ 300 300 રૂપિયા 300 300 રૂપિયા બલભાઈ 300 300 રૂપિયા બલભાઈ 300
124 વકલ વકલ છે. આ ઘણી નાલો.
74 આ છે. 300 રૂપિયા 300 300 રૂપિયા બલભાઈ 300 7 9 11 12 18 19 20 22 23 24 25 30 32 35 35 રૂપિયા 3 35 35 રૂપિયા 300 35 36 36 રૂપિયા 3 36 36 રૂપિયા 37 38 39 40 40 રૂપિયા 3 40 40 રૂપિયા 3 40 40 41 42 43 44 5 8 9 10 11 12 13 15 17 18 19
124 કટે. નૈતિકભાઈ હાલ છે.
એક મિનિટ
19 રૂપિયા 4 30 25 1 25 રૂપિયા 4 25 25 રૂપિયા બલભાઈ 425 25 રૂપિયા બલભાઈ 4 25
સુપર માલ છે ભાઈ.
આમાં
25 રૂપિયા 26 26 રૂપિયા બલભાઈ 4 26 26 27 27 28 28 રૂપિયા બલભાઈ 4 29 30 31 32 33 34 34 રૂપિયા 4 34 34 રૂપિયા બલભાઈ 4 34 34 કોઈની ઈચ્છા 34 35 રૂપિયા 4 35 35 રૂપિયા બલભાઈ 435 35 રૂપિયા 4 35 35 તમારા નહીં 35 રૂપિયા 435 36 36 રૂપિયા 4 36 36 રૂપિયા બલભાઈ 436 37 37 રૂપિયા 4 37 ત્રણ વાર અલીભાઈ
હા હા, એમાં કાંઈ ન ઘટે. ઉભા રહી જાઓ ભાઈ. એ ભાઈ પીબે ભાણા સારું છે. લાવો.
437માં ગઈ ગાઈસ. ટોપ ક્વોલિટી લાડવો.
3 80 81 81 400 રૂપિયા 401 1 રૂપિયા બલભાઈ 401 1 રૂપિયા બલભાઈ 401 1 રૂપિયા બલભાઈ 401 2 2 રૂપિયા 3 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા 412 13 14 15 16 17 18 18 રૂપિયા 418 19 20 21 22 23 24 25 26 27 27 રૂપિયા 4 27 28 28 રૂપિયા 29 30 31 31 રૂપિયા 32 32 રૂપિયા 4 32
432માં ગઈ ગાય નાની લાડવી.
79 80 81 82 84 85 86 86 રૂપિયા 3 86 87 88 89 89 રૂપિયા 90 90 91 92 93 84 95 95 96 97 98 99 રૂપિયા 3 99 ત્રણ વાર બજરંગ.
399માં ગઈ ગાય.
380 80 રૂપિયા બલભાઈ 80 બલભાઈ 3 80 81 81 રૂપિયા બલભાઈ 3 81 85 84 85 86 89 90 92 92 રૂપિયા 3 92 92 રૂપિયા બલભાઈ 3 92 93 84 95 96 98 99 99 રૂપિયા 400 1 2 3 4 4 રૂપિયા બલભાઈ 404 4 રૂપિયા ત્રણ વાર કોણ હતું વહી 250 50 રૂપિયા બલભાઈ 250 50 રૂપિયા બલભાઈ 250 50 રૂપિયા 250 51 રૂપિયા 151 51 રૂપિયા બલભાઈ 52 53 54 58 68 70 72 80 90 92 99 204 9 11 11 રૂપિયા 12 13 15 18 19 22
એ ભાઈ 17 હજાર. સારું છે ભાઈ, હાલો. એક મિનિટ, એક મિનિટ ઉભા સાહેબ. હાલો ભાઈ, સારું છે,
24 25 26 27 28 29 32 35 36 38 38 રૂપિયા 39 40 42 43 44 48 48 49 50 51 52 51
સારું છે ભાઈ, હાલો ને. કોના ભાઈ? એ વનરાજભાઈ કોનામાં છે?
કેવો છે?
કેટલા છે બસ? 300 ને
21 રૂપિયા 300 401 21 રૂપિયા બલભાઈ 4 21 રૂપિયા બલભાઈ 421 21 રૂપિયા બલભાઈ 4 21 21 રૂપિયા બલભાઈ 421 22 રૂપિયા 4 22 22 રૂપિયા બલભાઈ
થેલી સસ્તે 251 છે.
દોઢ હોય તો મસ્ત માલ છે.
422 22 રૂપિયા બલભાઈ 4 22 23 23 રૂપિયા 4 23 24 25 26 27 28 29 29 રૂપિયા 4 29 29 30 30 રૂપિયા 430 30 રૂપિયા બલભાઈ 4 30 31 32 33 34 34 રૂપિયા 4 34 ત્રણ વાર એમને
ઉભા રહેજો, ઉભા રહેજો, એક મિનિટ, હરાજી બધી આવે, ચાલુ રાખો. લ્યો તો લાવો ભાઈ, ઉભા રહો એક મિનિટ, એક મિનિટ. 400
434માં ગઈ ગાય સુપર ક્વોલિટી લાડવો 434.
મેહોલ.
200 રૂપિયા 51 51 રૂપિયા 3 51 51 રૂપિયા બલભાઈ 3 51 51 રૂપિયા બલભાઈ 360 69 69 રૂપિયા 374 રૂપિયા 74 75 75 રૂપિયા 80 80 રૂપિયા 80 81
હાલો ભાઈ, એમ નથી હાવ. 75. હાલો ભાઈ,
90 રૂપિયા 3 90 90 રૂપિયા બલભાઈ 3 91 રૂપિયા બલભાઈ 3 91 92
હાલો ભાઈ, સારું છે ભાઈ.
92 રૂપિયા 3 92 92 રૂપિયા 92.